મારું નામ વિમલ ચુડાસમા છે. નેવું સોમનાથના ધારાસભ્ય ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજ રોજ મારા દ્વારા, શહેર કોંગ્રેસ કમિટી દ્વારા, તાલુકા કોંગ્રેસ કમિટી દ્વારા અને સમગ્ર કોંગ્રેસ પરિવાર દ્વારા વેરાવળ પાટણ ભીડિયા સંયુક્ત નગરપાલિકાના પ્રશ્ન લઈ અને અમે અહીંયા આવેલા હતા. અવારનવાર લોકો દ્વારા જેમની ફરિયાદો છે એ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને અંદાજિત દસ વર્ષથી એમની ફરિયાદો કરતા છતાં એમની વાતનું નિવારણ ન આવતા તેમને લોકોએ મારો સંપર્ક કર્યો કે કોઈ ત્યાંનો પ્રશ્ન નગરપાલિકામાં સોલ્વ નથી થતો. એટલે એ પ્રશ્નની મેં વાત સાંભળી અને મેં વોર્ડ વાઇઝ એકથી અગિયાર વોર્ડમાં રોજે રોજ એક એક વોર્ડમાં અભિયાન ચલાવ્યું. ત્યાં ફોર્મ ભરવામાં આવ્યા, રોડ, રસ્તા, લાઇટ, પાણીના અને અન્ય જે કોઈ પણ સમસ્યા હોય એના એમાં એમાં વોર્ડ એક એક વોર્ડમાં અમે બેઠા અને લોકોને રૂબરૂ મેં એક ધારાસભ્ય તરીકે અને કોંગ્રેસ પરિવાર દ્વારા રૂબરૂ જે ફરિયાદ હતી સ્થળની મુલાકાત લીધી અને ત્યાં ફોર્મ ભરવામાં આવ્યા અને એ ફોર્મ ભરી અને ટોટલી અંદાજિત છસો ને એકત્રીસની ઉપર ફોર્મ ભરવામાં આવ્યા છે. એ ફોર્મ અમે લઈ અને ચીફ ઓફિસર અને પ્રમુખને ત્યાં સુપ્રત કર્યા છે કે આ કામગીરી તમારી છે, છતાં પણ એક ધારાસભ્ય તરીકે તમે કામગીરીમાં ન પૂરી કરી શક્યા અને ન કર્યું એના કારણે મારે અહીં આવવું પડ્યું છે. એટલે આ કામગીરી તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો રિજનલ કમિશનરની કમિશનરશ્રીની દર મહિને ફરિયાદ સમિતિ હોય છે, ત્યાં પોટલા લઈને જવામાં આવશે, બાકી કમિશનરમાં જવામાં આવશે અને એ પણ નહીં કરવામાં આવે તો સોળ તારીખથી વિધાનસભાનું સત્ર ચાલુ થવાનું છે, ત્યારે વિધાનસભાના ફ્લોર ઉપર આની ઝેરોક્સ કોપી અને પોટલા લઈને આવવા જવામાં આવશે. અને વધારેમાં વધારે જ્યારે ફરિયાદો થઈ એમાં મેં ફરિયાદોમાં જોયું તો સૌથી વધારે ગટરોની ફરિયાદ હતી. જે ગટરો ઉભરાયેલી છે, લોકોના ઘરોમાં જાય છે, ગંદકીવાળો છે, રોગચાળો ફેલાઈ ગયો છે. અને એ પાંચ છ વોર્ડ હોય, પહેલો વોર્ડ હોય કે બીજો ત્રીજો વોર્ડ હોય ને એક બીજા વોર્ડમાં તો એક જગ્યાએ ત્રણ વીઘામાં ગટર હાલમાં પણ ભરેલું છે. એ વિડીયો તમે જોઈ તો હું તમને આપી શકીશ. અને લોકોના પીવાના પાણીમાં ગટરનું પાણી આવી રહ્યું છે. એ સિવાય પણ રોડ રસ્તાની કામગીરી ઝીરો છે. એ એ એ સિવાય પણ ત્યાં એમને જે ગેસ લાઇનવાળાએ ખોદ્યું છે એ જેમ ફાવે એમ ખોદીને વહી ગયા છે. ત્યારે કોઈ જિમ્મેદારી નથી લેતા અને જિમ્મેદારી લઈ અને તાત્કાલિક આ નિવારણ નહીં કરવામાં આવે તો આનાથી પણ વિધાનસભામાં એક એક મોટું આંદોલન થશે.
આપનો પરિચય?
હું પલ્લવી જયદેવ જાની, નગરપાલિકા પ્રમુખ, વેરાવળ પાટણ સંયુક્ત. આજ આજ રોજ વિમલભાઈ ધારાસભ્ય અહીં નગરપાલિકામાં આવેદનપત્ર આપવા આવ્યા હતા ગ્રામજનોને લઈને.
હા.
અમે આવેદનપત્ર લીધું ને અમે કીધું કે અમે તાત્કાલિક નિરાકરણ નિરાકરણ કરી દઈશું. ભૂલ હોય તો પાછી.
ઓ બે ઓ વડીલ.
છે એકથી અગિયાર વોર્ડમાં વોર્ડ વાઇઝ એક ધારાસભ્ય તરીકે મારી પાસે ખૂબ પ્રશ્નો આવ્યા, નગરપાલિકામાં ખૂબ પ્રશ્ન કર્યા, પણ એનું એનું નિવારણ ન આવ્યું. એના કારણે ધારાસભ્ય તરીકે એ દરેક અગિયારે અગિયાર વોર્ડમાં મેં જઈને ફરિયાદ લીધી, રૂબરૂ જઈને સાંભળ્યા, રૂબરૂ એની પરિસ્થિતિ જોઈ અને એના ફોર્મ ભર્યા છે. છસો ને એકત્રીસની ઉપર અંદાજિત ફોર્મ છે, અલગ અલગ વિભાગના છે, રોડ, રસ્તા, લાઇટ, પાણી અને ખાસ કરીને ગટરના. અને એમાં ખાસ કરીને જે પીવાનું પાણી છે એમાં ગટરનું પાણી આવે છે. ત્યારે મારે આપણે પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને એટલું જ કહેવું છે કે તમે આ જે પ્રશ્નો છે એ તાત્કાલિક ધોરણે નિવારણ કરવામાં આવે. એ સોર્ટિંગ કરીને તમને આપ્યા છે. અને જે પાણીના પ્રશ્નો, રોડ, રસ્તાના અને બોર્ડ, આજે બોર્ડ છે પાંચ વાગે, તો બાકીના જે રસ્તાઓ બાકી છે એમાં લેવામાં આવે. અને પહેલું તકે તમે વોર્ડ નંબર બેમાં જુઓ તો એક જગ્યાએ તો ત્રણ વીઘામાં ગટર ભરાયેલું છે. એટલે મારું એટલું કહેવાનું છે કે તમે ફટાફટ ત્યાં પહેલાં તો મશીન મોકલાવીને ગટર કઢાવી લ્યો અને રોડ, રસ્તા, લાઇટ, પાણી અને ફોર્મ છે એ વહેલું નિવારણ લાવો. અને જો નહીં લાવવામાં આવે તો રિજનલ કમિશનરની જે ફરિયાદ સમિતિ છે એમાં હું પાછો આ પોટલા લઈને આવીશ. નહીં થાય તો કમિશનરમાં જઈશ અને સર જરૂર પડશે તો વિધાનસભાનું ફ્લોર સોળ તારીખે ચાલુ થાય છે ત્યારે લઈને ત્યાં લઈને જઈશ. એટલે મને મને અપેક્ષા છે કે તમે આ પ્રશ્ન સોલ્વ કરી દેશો.
વાહ ભાઈ વાહ. વાહ.